નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ફોર ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કુમાર. નજર કરીએ સમાચારો પર. ખેડા જિલ્લાની વાત કરીએ તો બીજી વાર નડીઆદ એલસીબી અને સ્થાનિક પોલીસ ઊંઘતી ઝડપાઈ છે. 5 જ દિવસમાં નડિયાદ ડિવિઝનમાં એસએમસીની બીજી રેડ જોવા મળી હતી. ચકલાસીમાં એક હાઈ પ્રોફાઇલ જુગારધામ ઝડપાયું છે. એસએમસીએ 5 દિવસમાં જ આ બીજું મોટું જુગારધામ ઝડપી પાડ્યું છે. ઉત્તરસંડાના પૂર્વ સરપંચના પતિ, નડિયાદના નગરપાલિકાના પૂર્વ કાઉન્સિલર ભેગા મળીને આ જુગારધામ ચલાવતા હતા. એસએમસીએ 15 જુગારી નબીરાઓને ઝડપી પાડ્યા હતા. જુગારધામ ચલાવતા પૂર્વ સરપંચના પતિ, પૂર્વ કાઉન્સિલર સહિત 8 લોકો ફરાર છે. અમદાવાદ, વડોદરા, આણંદ અને ખેડા જિલ્લાના નબીરાઓ ઝડપાયા હતા. નડિયાદના નગરપાલિકાના પૂર્વ કાઉન્સિલર દત્રેશ રાવ, પૂર્વ સરપંચ પતિ શિવા ઠક્કર આ જુગારધામ ચલાવતા હતા. આણંદના રવિન્દ્ર ઉર્ફે ચીકુ પટેલ, પીપળજના એન્જલ પટેલ અને રણજીત સોલંકી પણ આ જુગારધામ ચલાવતા હતા. ચકલાસીના ધરમપુરના મકાન માલિક ફરાર છે. અરુણ વાઘેલાના ઘરમાંથી આ જુગારધામ ઝડપાયું હતું. ઝડપાયેલા આરોપીઓમાં પૂર્વ સરપંચ, વેપારીઓ અને કેટલાક જાણીતા ચહેરાઓ પણ સામેલ છે.